એ રબાર્યું મારી 18 નાતને મજા,
મામા મામા
અકડોલના ભણ્યું ખૂબ મજા ભાઈ. સભાવાળું મારો રોમ આબરૂ રાખશે ભાઈ.
મળી મળી.
એ ગોમા ગોમાના રબારીઓ ગોવન બાર સમયની ઓળખાણ પડે, સમય વગર બનતું નહીં.
હાસુમાં
અને મારો સમય આવશે એટલે વાર જોગડીએ જોવા નહીં રહું. સભાના મેમનું એ વેળા કહેતી છે, અલ્યા વણિયા લે તાર વણિયા મારા હાથ થઈ હું કકું છું.
મારી સીમા
સભાવાળું
સીમાડી
બાવળિયા
બાપુ
એ મારા 11 થઈ હું મલાની હડકઈ છું.
મામા સીમા
સભાના મેમનું
સીમાડી
અલા વણિયા એક દાડો અન્ને દોતને વેર હતો
મામા
અને ભૂવી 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 રખડી પડ્યો. તારા શેર બાજરી લાઈન આલનાર કોઈ દેરું નતું.
હાચું માડી.
આ તને મેં હવા શેર ખાઈ એવું કરી આલ્યું.
હાચું હાચું.
હજી તારા આવું કેવું છે, મારા કકુબાઈના 14 ન બને 13 15 નો વધાવો બને, પણ 13 થયા ભાઈ.
થયા માડી થયા. સીમાડી
જો 13 આલ્યા છે વણિયા, હું રબારીની માતા ધૂણતી છું.
બાપુ
મામા
અત્યારે હું ડેડોલના ચોકની માતા છું
મામા
કે સમય કરે કોઈ ના કરે, પણ વણિયા હું ડેડોલના ગોંદરાની માતા તને શેરનું હવા શેર કરી આલ્યું છે.
માડી મામા
તાર નન્ની દોતના વેર હતું, મેં કુંવાસિયું ખવડાયું છે.
હાચું હાચું માડી હાચું
અન તારી કુંવાસીને ભૂસી મેં નહીં ઊંઘવા દીધી હોય
હાચું તો
બાપુ કકુ બાપુ
તો વણિયા એક દાડો નારિયેળ પડ્યું તું, ચો તેરવી નાખ્યું, ચો હવન કર્યા,
મા
જે ભુવે મેલાયું તું એ તું જોણે હું જોણતી નહીં.
મા
ઈરો દાડો પાછો અભાર એ નારિયેળ પાછું લાય એટલે ખમા ના કેવરાવું, મારું નોમ મલાની માતા ના કહેવાય.
બાપુ માતા ભાઈ ભાઈ
માવણીયો બેઠો કકુ વિચાર કરે, આટલી વસ્તી મારો નંબર ચરાવે છે મારી રહ્યા.
ભાઈ સભાના મેમનું આવળિયા
બાપુ
મામા
વાણીઓ હમી હવારનો આવ્યો એટલે કગરતો હતો કે ગમે તે કરશો પણ ભૂવો મારા હમો 5 વાગ્યા ટાળું નહીં તાકે.
ખમા ખમા બાપો બાપો હાસુ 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 હાસુ
આવું મનમાં પડ્યું તું, તારા મનમાં આવું હતું ને કે 3-4 વસ્તી વેરા છે તાર તાકશે એટલે કે મારા હમો નહીં તાકે.
હાચું માડી
પણ હું ડેડોલની માતા છું,
મળી મળી.
મારી વસ્તી હમી ભુવા તાકે ના તાકે હું તાચીને બેઠી છું.
મામા
બાપો બાપો
સભાવાળું ભુવા વહેલા મોડું કરશે, ઘેર હોય ના હોય, પણ હું તો 24 કલાક મારા સેવકના હૃદય વસેલી છું
માડી. માં. સાચું મારે.
બાપુ.
ભાઈ.
માં.
આ ઓણિયા નારિયેળ કેને ભદ્રાયું મને કે
મારી મેં તો પધરાયું નહીં, મને કંઈ ખબર નહીં એના વિશે. ગળાયો કર્યો તો મને ખબર નહીં.
એ ઓણિયા નવીના કુણ જૂનીના કુણ?
તે મારી
હા,
સ મારી.
તાર હું માતા એવું પૂછું કે ઓણિયા નવીના જૂનીના વચ્ચે ડખો પડ્યો છે.
માં. માં.
મારા ભુવા નહીં જોણતા હોય, હું કકુબાઈ જોણતી છું.
સાચું.
સભાવાળું
માં.
નવી જૂની વચ્ચે ડખા પડ્યા છે
માં.
અને એ ઝઘડો ચાલી ગયો છે ને એક દાડો તારા બાપે આજ ભલે અમદાવાદની સિટીમાં રહેતા હો, વર્ષો પહેલા જતા રહ્યા હો, પણ એક દાડો તારા બાપની પાલનપુર ડિસ્ટ્રિક્ટમાં જગ્યા ખોલી આલું.
માં. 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 માં.
તારા બાપની જગ્યા છો, જૂનું ગોમ જીવ આવું રબારીની માતા કહું છું.
માં. માં.
બાપુ.
મારી.
શું કહું છું ભાઈ?
માં, અમને તો એટલું ખબર નથી. અમે તો 10 વર્ષનો હતો ને ઘરડા મરી ગયા હતા, એના પછી કંઈ ખબર નહીં મારી.
હું માતા એવું બોલી
માં.
કે તારી જૂની ઘરથાર કોઈ ઘડીએ વાત કરેલી, જૂનું ગોમ કયું?
યુપીથી આવ્યા હતા મારી ઘરડાઓ, બાકી તો કંઈ ખબર નહીં.
તારું માતા એવું પૂછ્યું
માં.
કે યુપી મેલી દે
માં.
અને બીજું ગોમ બનાસકાંઠાનું પકડી લે. આવું રબારીની માતા કહું છું.
એવું મારી મને ખબર નહીં.
5 દાડા જ્યાં હોય કે 25 દાડા જ્યાં હોય, પણ ચોય વણિયાના છોકરે દુકાન કર્યું હોય ને મેં માતાએ ભાળ્યું હોય.
માં.
શું કહું છું ભાઈ?
મારી મને ખબર નહીં આમાં.
હાસુ.
અને આવું મારી વેળા કહેતી હોય, મારા 10 બની
માં. સે મારી.
સભાવાળું રબાર્યું વેળા કહેતી છે.
માં. માં.
મારા કકુભાઈ લેબોજના રોમ કહેતા હશે.
માં. માં.
ના વણિયા,
મારી.
દુનિયાની વાત હોય એ કહેતી નહીં, તારા બાપે લાવ્યું હોય કે તે લાવ્યું હોય,
મા. માં. માં.
પણ એક મારો પડતો વધાવો થાય અને દેરું ઝોલા ખાતું આજથી બંધ કરી દઉં, તારા ધંધા હરતુઆ કરી દઉં તો વાગતા ઢોલે લઈને બેહારવી પડશે.
મારી. માં. માં. 100% મારી.
ઓણિયા વિદ્યા કરી તો મારે હરખાઈ નહીં આવો.
મારી 100%.
એ મારા બરોબર 13 બને. હું મલાની હડકઈ માતા છું.
સીમા સી માળી.
તો આ પડતો મારો બીજો વધાવો થાય પાઠમાં તો શબ્દ કહું મારો બોલ ભોય ના પડતો હોય.
માળી. સાચું માળી.
મારા અહીંયા 11 થઈ નાખજી કોનકુટા હું મલાની માતા છું.
સી માળી.
બાપો.
મા મા.
તો દુનિયાનો શેડેથી તે લાવ્યો હોય કે તારા બાપે લાવ્યો હોય, દુનિયાના શેરાની બુટિયા બકરાની મેલડી ના બતાવું તો મારું નોમ મલા રાયમોલની માતા ના કહેવાય.
મા મા. 100%.
એ વાહ ભાઈ.
માળી.
ભાઈ કોઈ ભુવકન નાકું આવ્યું હોય ન આવ્યું હોય, પણ અલ્યા ઓણિયા કોઈને બકરું સપનામાં આવતું
માળી. મને નહીં આવ્યું માળી, બાકી બીજા કોઈને આવતું રહ્યું.
તો તને આવ્યું ના હોય તો બરોબર 61 દાડા બને અને 61 દાડે તને બકરું સપનામાં આવે તો જ મેલડી વાગતા ઢોલી લઈને તારા પૂજવાની.
માળી. માળી. સાચું માળી.
આવું હું રબારીની માતા કહું છું.
મા મા.
દુનિયાના શેડે એક દાડો મેલડીને લાઈન રખડાઈ દીધી હોય તો ભાઈ નવઘણ તો તારી મેલડી કન ખબા ના કેવડાવું
મા મા. માળી. મા.
અને તારા દીકરી દીકરાના ટોણો મેલડી કન ના કરાવું તો મારું નામ મલા રાયમોલની માતા ના કહેવાય.
બાપો બાપો.
મા.
જા આ મારા નવ થઈ આજથી મેલડીના નામની અગરબત્તી ચાલુ કરી દેજે.
મા મા.
શું કહું છું?
સી માળી.
આ નવ આલ્યા હોય તો મેલડીના નોમની અગરબત્તી ચાલુ કરી દેજે.
મા.
61 દાડાની બાધા અને 61 દાડે મેલડી તને જાતે કહેવા આવે
માળી. માળી.
તો મેલડી બેહારવાની અને 61 દાડે તારા ધંધા ફૂલ થઈ જાય
મા મા. માળી.
તો મેલડી કે કરવાની હો વાતું છોડી દેવાની.
સાચું માળી.
અને જ્યાં મેલડી તારી દશા તારી લુગડાની ઓણિયાની ઉદય ના કરાવું તો મારું નામ મલા રાયમોલની માતા ના કહેવાની છે.
જય માતા હા.
બીજું કોઈ અત્યારે કહેવું નથી.
મારી અગરબત્તી ક્યાં કરવાની?
ગમે તે કરજે, ઓછી જગ્યાએ ભેડાવજે,
એટલે ઘરની બહાર કે અંદર?
બહાર કરે અંદર કરે ગમે તે કરજે.
અને એક જ અગરબત્તી કે બે?
બે સભાળું મજા સભાની છે ભાઈ. ગોમા ગોમાના રબાર્યું કરતો હરતો મારો રોમ છે ભાઈ.
મામા.
પાવળિયું
બાપો.
ઠક્કર દેલું આવ્યું લ્યા
ખમા.
રૂપિયા કાલ છે ને આજ નેઠી જઈ સતરાડનાર બારીઓ કાવ્ય મારા દેવના રૂપિયા નેઠતા નહીં. હું કહેતા હરીએ વેગળા છે.
બાપુ.
એ હું ભીમન હોય હોજની હોકળ તોડનારી કગુ. ઓ પાવળિયો નાગજી બધા અશોક કેસર દરિયો સલકે નહીં એમ સલકાશો નહીં. અશોક કેસર દરિયો સલકે નહીં એમ સલકાશો નહીં. એક દાડો દરિયે હવની જરૂર પડશે. ખાબોચિયાને ઢી જાહી એટલે દરિયે પોણી લેવા આવવું પડશે.
મામા.
તમે દરિયા જેમ રાજુ કિસ્સા ખાબુચિયા ગાલને ઢી જવાના છે. દરિયે ના ઓળખણ પાડું તો મુમલાની હડકઈ.
બાપો બાપો.
એ ભાઈ સભાળું
જય મા મા. તું હવે થોડી વેળા.
સભાના મહેમાનો આ વેળા કહેતી છે મારા કકુબાઈ લેબોજના રોમ એવું કહેતા છે અશોક એ મારા દસને
બાપુ.
તો દહકો આજ છે ને કાલ નહીં. મારા દેવના આશી ચોય મળતા નહીં.
સારું મારે.
પણ અશોક કેસર હું પરમારું બોલતી છું. અત્યારે ડેડોલના ચોકની માતા છું. મારા ભોસેલો ચોય ભોય નહીં પડ્યો હોય. સભાળું તમને શિકોતરના જગાડવા તા કે નતા જગાડવા આટલા વર્ષથી, પણ હું મારી જે દાડાની ડેડોલની કકુનો તારા ઘેર પગ પડ્યો મગનના ઘેર, આ શિકોતરને જાચું જાચ વાત કરાઈ કે નહીં?
સાચું. ખરી મારે.
આ શિકોતરે તારા ઘરની વેળા બદલવાની વેળા કરી છે, કોને ખબર છે?
સાચું, એ સાચું મળે.
પણ હું મલાની માતા કહેતી છું તો તમે પોહ મહિનાનું પાણી દરિયા જેવા રહેજો અને એક દાડો તો 100% દરિયે તો બધાને આવવું પડશે.
હા
અને પાણીની જરૂર પડે ને માગે એટલે હું મારી ઊભી ના રહું. સધીકન તો જગતમાં મારું ધોળવું નકમું છે. લીલા સભાના મહેમાનો ગમો ગમનાર બાર્યું. એ ભાઈ
મારે તારા હાથમાં છે બધું.
મારા કકુભાઈના રોમ એવું કે છે સમય ઢુકડો આવશે. સો આ સમય આવી રહ્યો છે.
ને તમે બેહો, મારું તો ઘર છે હોય.
વાળ્યા નહીં વળે પણ હાર્યા ન લાવું તો મારું નામ કકુભાઈ.
બાપુ.
ઓ વરસ જાહી સભાવાળું રબાર્યું કોંજી હો વરજાહી, પણ મને ઊંઝી મને તમે જગાડી છે.
ઓ
આ ઊંઝી જગાડી છે અને જગાડીને પાછી પડતી નો ક્ષો તો એક દાડો હું જગાડવા લાવું તો મારું નામ કકુભાઈ ના
બાપો બાપો
ગો ભક્તો રબાર્યું
ધીરે ધીરે ધીરે.
ગોમા ગોમાના મહેમાનો, એ મારી પંચુ સભાવાળું આ વેળા હારી કે છે હોડિયાના રબાર્યું મારા કકુભાઈ લેબોજના રોમ ખમા કે છે. એ ભાઈ, તમે મારા વિશ્વાએ, હું તમારા વિશ્વાએ.
લીલા બાબા આયા અમારા
તમે હો તો હું હારી છું, તમે ના હો તો હું હારી નથી લાગવાની.
બાપુ.
પણ તમે મારાથી ઓતેડો મારવે છી, તમારા મારા ભેળા આડી ગયા છી, તો ફેર નોખારો નહીં પાડો તો કોઈ દાડો બીજાની આડવા નહીં દઉં ભાઈ. આવું મારા કકુભાઈ લેબોજના રોમ કે છે ભાઈ. લાખા રબાર્યું ભાવે મારો કરતો હરતો મોતી રોમ છે કિસાન. અન હું કકુભાઈ છે ધાભાઈ
ભાઈ ભાઈ એક તપેલી લોટો લાવો.
મોડું જાહે પણ સાધા ચિંતા ના કરતો. જો રજપૂતની નાલની ભાઈબંધી ના રાખું તો મારું નામ કકુભાઈ ના કહેવાય. આવું મારું કકુભાઈ નું કેવું છે.
હા.
ભાવાળું લીલા રબાર્યું.
લાવો આપણે રાવણું કરવા.